ahmedabad ના સાયન્સ સિટી સામે આવેલી એશિયન પર્લ સોસાયટીમાં યોજાતા navratri ના garba મહોત્સવનું આયોજન શિસ્તબદ્ધતા અને સાત્વિકતા માટે જાણીતું છે. બે હજાર પચીસની navratri નિમિત્તે આયોજિત આ ઉત્સવ સચોટ રીતે પરંપરાગત સંસ્કૃતિને જીવંત રાખે છે. ભાઈઓ અને બહેનો પરંપરાગત વેશભૂષામાં garba રમી રહેલી નજરે પડે છે, જ્યારે ભાઈઓનું સમર્પણ અને વ્યવસ્થાપન ઊંચા સ્તરનું છે. દરેક સભ્ય ઉત્સાહ અને ઉમંગથી ભરપૂર રીતે આ પવિત્ર પર્વની ઉજવણીમાં જોડાઈ રહ્યા છે. આ garba મહોત્સવમાં માત્ર આનંદ આનંદનો નહીં પણ સમર્પણ અને એકતાનો પણ ઉત્તમ દાખલો છે. સભ્યો વચ્ચેનો સહયોગ, સ્નેહ અને એકબીજા સાથેની સાથે કામ કરવાની ભાવના આ ઉજવણીને વધુ ઊંડાણ આપે છે.
રસ કેરી રમઝટમાં સાહો આજે ઝૂલી જાય, નથી આજે બાદ રહેવું સહેલું.
કે કાનો ખુદ સુધ બુધ ભૂલી જાશે તું જો કે રાત.
તમ સોમરું રે તમને સ્વામી રે સુંડાળા.
જોવે આખું ગામ જોને મેલી કામ આધા.